ટોચના ઉદ્યોગપતિ મુકેશ અંબાણીના પુત્ર અનંત અંબાણીના લગ્ન પ્રસંગે બોમ્બ બ્લાસ્ટ કરવાની ધમકી આપવામાં આવી હતી. આ ધમકી આપ્યા બાદ આ બાબતને લઈને મુંબઈ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા જે તપાસ છે તે તપાસ શરૂ કરવામાં આવી હતી. મુંબઈ ક્રાઇમ બ્રાન્ચની તપાસમાં જે કહી શકાય કે જે તપાસનું પગેરું છે જે ગુજરાત સુધી પહોંચ્યું હતું અને મુંબઈ ક્રાઇમ બ્રાન્ચની ટીમ ગુજરાતમાં તપાસ કરવા માટે પહોંચી ત્યારે ગુજરાતની અંદરથી જે એક આરોપી છે કે જેને આ ધમકીભર્યો મેલ કર્યો હતો તેને મુંબઈ ક્રાઇમ બ્રાન્ચ અને ગુજરાત પોલીસે ભેગા મળીને પકડી પાડ્યો હતો. ત્યારે કોણ હતો આ આરોપી અને ક્યાંથી તેને મુંબઈ ક્રાઇમ બ્રાન્ચ અને ગુજરાત પોલીસે પકડી પાડ્યો તે જોઈએ આ વિડીયોમાં. નમસ્કાર, હું મયુર મેવાડા, આપ જોઈ રહ્યા છો Nirbhay News. અનંત અંબાણીના લગ્નમાં વડાપ્રધાન સહિત દેશ વિદેશના અનેક જાણીતી સેલિબ્રિટીઓ ઉપસ્થિત રહી હતી. ત્યારે મુંબઈ જીઓ કન્વેન્શન સેન્ટરમાં આ લગ્ન પ્રસંગ જે યોજવામાં આવ્યો હતો ત્યારે આ લગ્ન પ્રસંગમાં બોમ્બ બ્લાસ્ટ કરવાની ધમકી છે તે આપવામાં આવી હતી. 13 તારીખે સોશિયલ મીડિયા ઉપર એક યુવક દ્વારા આ ધમકી છે જે આપવામાં આવી હતી અને ટ્વિટર ઉપર આપેલી આ ધમકીને લઈને મુંબઈ પોલીસમાં દોડધામ છે તે મચી ગઈ હતી. ત્યારબાદ મુંબઈ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા આ ધમકીને જે ઊંડાણપૂર્વક તપાસ છે તે તપાસ શરૂ કરવામાં આવી હતી. ખાસ કરીને સોશિયલ મીડિયા ઉપર અપાયેલી જે આ ધમકી હતી જે અંગ્રેજીમાં આપવામાં આવી હતી, જે જ બાબતને લઈને જે વિડીયો જ્યાંથી પોસ્ટ કરવામાં આવ્યો હતો તેના જે ઊંડાણપૂર્વક તપાસ છે કે જે શરૂ કરવામાં આવી, જે તપાસ કરતાં કરતાં જે આખું પગેરું છે જે ગુજરાત વડોદરા સુધી પહોંચ્યું હતું. આ ધમકી મુંબઈ પોલીસે ગંભીરતાથી લઈ લગ્ન સ્થળની આસપાસની સુરક્ષા વધારી દેવામાં આવી હતી. પોલીસે લગ્ન સ્થળ અને તેની આજુબાજુના વિસ્તારમાં બોમ્બ સ્ક્વોડ, ડોગ સ્ક્વોડ સહિતની જે તમામ ટીમો છે તેની મદદ લેવામાં આવી હતી અને તેના દ્વારા તમામ જે લગ્ન પ્રસંગમાં જે પહોંચનારા મહેમાનો છે તેમની પણ સઘન તપાસ છે તે કરાઈ રહી હતી. મુંબઈ પોલીસ દ્વારા જ્યારે તપાસ કરવામાં આવી, જે ટ્વિટર એકાઉન્ટ હતું જે વડોદરાના વિરલ આસરા નામના વ્યક્તિનું હોવાનું સામે આવ્યું હતું અને તેને વડોદરાથી મુંબઈ ક્રાઇમ બ્રાન્ચ અને વડોદરા પોલીસની મદદથી પકડી પાડવામાં આવ્યો હતો. ત્યારે ખાસ કહી શકાય કે વડોદરા પોલીસે જે મદદથી વિરલ આસરા કે જે વિસ્તારમાં રહેતો હતો ત્યાં ગાડી મુંબઈ પોલીસ અને વડોદરા પોલીસે ભેગા મળીને રેડ કરી અને રેડ દરમિયાન વિરલ આસરા તેના ઘરેથી જ મળી આવ્યો હતો. ત્યારે તેના ઘરેથી પોલીસે લેપટોપ સહિતની તમામ જે વસ્તુઓ છે તે પણ કબજે કરી હતી અને કાયદેસરની જે કાર્યવાહી છે તે કાર્યવાહી મુજબ વડોદરાથી જે વિરલ આસરા છે તેની ધરપકડ કરી અને મુંબઈ છે તે લઈ જવામાં આવ્યો હતો. ત્યારે હવે મુંબઈ પોલીસ તપાસ કરી રહી છે કે વિરલ આસરાએ જે આ ધમકી આપી હતી તે ધમકી આપવા પાછળનું કારણ શું હતું, કઈ બાબતને લઈને આ પ્રકારની ધમકી છે જે વિરલ આસરાએ આપી હતી તે બાબતને લઈને હવે મુંબઈ ક્રાઇમ બ્રાન્ચે ઊંડાણપૂર્વકની તપાસ છે તે શરૂ કરી છે.
इस घटना के अनुसंधान में महाराष्ट्र पुलिस के द्वारा तरफ से कार्रवाई की जा रही थी। उसमें एक इंटरस्टेट पुलिस कोऑर्डिनेशन के भाग रूप में अपना कोऑर्डिनेशन और सपोर्ट का मांगनी किया गया था। उसके तहत शहर पुलिस के स्पेशल ऑपरेशन ग्रुप उस व्यक्ति के आइडेंटिफिकेशन और उनका जो पूछताछ और फर्दर लीगल एक्शन के लिए महाराष्ट्र पुलिस टीम को अपने टीम ने असिस्ट किया है। जो भी फर्दर कार्रवाई होगा महाराष्ट्र पुलिस के तरफ से होगी और उसका विगत डिटेल्स आपको महाराष्ट्र पुलिस का कोई उच्च अधिकारी दे पाएंगे, लेकिन मैं इतना ही कह सकता हूँ कि ये एक अच्छा इंटरस्टेट कोऑर्डिनेशन का उदाहरण है। इस तरह का कोई भी प्रवृत्ति अगर अपने शहर विस्तार में चलती है और राज्य बाहर भी चलती है तो पुलिस संकलन से इन प्रवृत्तियों को काउंटर करने में हाथ मिलाएंगे और इफेक्टिव एक्शन लेंगे।
અમારો આ અહેવાલ આપને કેવો લાગ્યો તે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને અમારી Nirbhay News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.